ક્યાં જવાનું છે બે જણના? જાઓ બહાર ઉપડો, આવજો.
હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? શુભ સવાર. આજે તો વહેલો વહેલો બ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે કામ થોડું ઘણું પતી ગયું. અહીંયા નીચે ગયો છે અત્યારે રમવા માટે, એટલે વહેલો બ્લોગ ચાલુ કર્યો. ચા બનાવું છું અને આજે પપ્પાની બર્થડે છે, હમણાં બતાવીએ હવે તમને અયાસના પપ્પા બધા.
ચલો ભાઈ, પપ્પાનો બર્થડે આજે. હેપી બર્થડે પપ્પા. પગે લાગો.
સુખી રહો બધા, સુખી રહો, જલસા કરો, સુખી રહો.
જો આયા આવું કરવાનું.
મારા છોકરાનો હોશિયાર બનાવી દે ભગવાન ભોલેનાથ મહાદેવ.
પપ્પા, હેપી બર્થડે.
સુખી રહો. 5 કરોડનો ધંધો થાય આ વર્ષે, મારા આશીર્વાદ છે પપ્પાના. જલસા કરો, આનંદ કરો, નિરોગી રહો, મસ્ત રહો, સુખી રહો, આનંદિત રહો, જલસા કરો.
ચલો અહીંયા પગે લાગો દાદાને.
દાદા પગે લાગો
દાદાને પગે લાગો દાદાને.
સુખી રહો.
ચોકલેટ આપો ભાઈ બર્થડે ની.
મારો છોકરો સુખી રહો, આનંદિત રહો, મસ્ત રહો, મોટો મોટો જલ્દી
જે કરો જે.
હા, બે બે.
જલ્દી થઈ જાય, મોટો મોટો થઈ જલ્દી જલ્દી.
હા, બે જે કરો. બહુ પગે લાગે.
આપણે બેઠ જાઓ. અહીંયા અહીંયા એ આજો, એક્સિડન્ટ આવ્યો, જો એક્સિડન્ટ આવ્યો, જો આઈ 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 આઈ,
નહીં
એ
નુકસાનમાં છીએ અત્યારે.
પ્રવાસ જઈને આવી મમ્મી એના મારે.
તારા મમ્મી પ્રવાસ જઈને આવી ને એટલે અત્યારે અમે થોડા તકલીફમાં છીએ.
તકલીફમાં બહુ આવી જાય છે અમે લોકો અત્યારે.
એટલે તકલીફમાં આવી જાય એટલે પૈસા અત્યારે નહીં, બરાબર.
નહીં,
મંદી ચાલી રહી છે, બે ચાર દાડા, બે ચાર દાડા ફૂલ મંદી રહેશે.
ફૂલ મંદી, ફૂલ મંદી, ફૂલ.
હા, એક 70,000 વાપરીને આવી છે એટલે મારે પૈસા નથી, એટલે તમને કશું ખર્ચો હોટલ બોટલમાં તમને જમવા લઈ જવા નહીં આવે, ઘેર બનાવી દેજો બનાવવું હોય. હા, 60 થયા,
કેટલા વર્ષ થયા પપ્પા? 60 તો વધારે થયા.
60.
નહીં, 60 થયા, 60 થયા.
એમનો તો 50 વર્ષ પહેલાની 60 થઈ
60.
હે, સારું કહેવાય.
ગયા 4 વર્ષ થાય ને.
લો, 60 જ થયા તમારા વર્ષ.
61 વર્ષ, 61, 61.
સરસ કહેવાય. લો તો
આપણે ગણ્યા નહીં પણ આશરે આવો.
69 ની ચાલે ને તમારે? 65 છે, 65 ને તમારે?
59 તો મારી હાલ્યા.
64, 64ની, 64.
ક્યાં જવાનું છે બે જણના? ઉપડો, જાઓ બહાર ઉપડો, આવજો. બાય. હે પીકેન જેમ જેમ કરતો. હાર બાય, જા.
હાથ પકડ ને ગમતું રાખે ના પકડી લે.
હા જા, હા જા, જા. હા યક્ષિત, બહાર જા હો ને. અયાસને ના લઈ જતો. યક્ષિત ત્યાં જ ઊભો રહે તું, ત્યાં જ ઊભો રહે. શું કરો આપણે જોઈએ, દરવાજો ના ખોલતો. યક્ષિત એકલો જજે તું, અયાસને ના લઈ જતો હો. ચલો આવજે, બાય. તને નહીં યક્ષિતભાઈને કહું છું હું તો. હે પીકે, હા ભાઈ, હા દાદા આયા. આજે કોનો હેપી બર્થડે યક્ષિત? દાદા, હા અયાસ દાદા આયા, બહાર આયા જો.
એ મેર પડતો નહીં બેટા. અયાંશ એ બેસી ગયો. વાહ ભાઈ વાહ, સરખો બેજા. તાલી વાળો. વાહ ભાઈ વાહ, તાલી આપો મમ્મીને, મમ્મીને તાલી આપો. અયાંશ, અયાંશ, વાહ ભાઈ વાહ. જા દાદી એપલ ખવડાવે, જા જા જલ્દી. જોતો હોય ને લેતો હોય, ખાતો હોય, જા દાદી પાસે લેતો હોય, એપલ લેતો હોય.
બરાબર બેટા, ફુગ્ગો ફુલાવું.
એ ઉભો અહીંયા તો તારો ફોડી કાઢશે. નહીં મળે ભાઈ, નહીં મળે.
એ બાય બાજુ તો
તું જા, તારા ફોડી કાઢશે.
બે ફુગ્ગા રહ્યા, એ ફૂટી જશે. તો અવાજ જાય ચાકતી આવો.
જે પેલા પેલા ભૂને જવા દે.
અરે, આ પેટ દુખી ગયું.
ઊભો થશે હો.
નહીં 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 નહીં,
પેલું કેવું મિલાપ, બાપ દીકરાનું મિલાપ.
ઓ
અમે નીચે જ આવતા હતા. ચલો આવી જાઓ, ચલો આવી જાઓ. જો હવે ગાડી મસ્તી મેં એને મને
વેરી ગુડ.
શું વેરી ગુડ ફૂલી ગયો. રાતના 11 વાગ્યા જુઓ. તો ફોનમાં જઈને વધારે નાચે.
ફ્રેન્ડ, 11:30 થઈ ગયા છે ને વ્લોગનો એન્ડ કરું છું. અને આજનો વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો લાઈક અને શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી આ લોકો જોઈ લો. હવે પપ્પા જો કાઢી જ નાખો. હે હે, ગોલ ફરે, ગોલ ફરે.
Shaktimaan, Shaktimaan, Shaktimaan.
આ તો વિડીયોમાં એને હાજરી નહીં આલવાની.
અહીંયા કરી આપો, ચલો.
હા, ચકવા નહીં જતો નહીં. હે મમ્મીને કરો. હે બાય કહી દે. હે બાય તો કે. હે બાય બાય બોલો, બાય,
આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Good night.